અનિરુદ્ધસિંહ વિરુદ્ધ જે ગુનો દાખલ થયો એ ગુનામાં તટસ્થ તપાસ થાય અને પોલીસ તપાસ કરી રહી છે. હજી પોલીસે એનો ઉકેલ જે છે એ કઈ જાહેર,
આ તદ્દન ખોટા પાયા વગરના આક્ષેપો કર્યા.
ગુનેગાર હોય તો સો ટકા સજા થવી જ જોઈએ. અમે કોઈનો એવો બચાવ કરવા માંગતા જ નથી કે ગુનેગાર છે તો એને છોડી દો.
અમે અનુભાઈના સમર્થનમાં રેલી કરેલી.
અને ક્ષત્રિય સમાજના અગ્રણી પણ છે અનિરુદ્ધસિંહભાઈ, અને અઢારે જણ અત્યારે આવેલા છે. મેમણ સમાજ, મુસ્લિમ સમાજ, એ પણ હજુ આપ સામે દલિત સમાજ.
ગોંડલના રીબડાનો પાટીદાર સમાજનો યુવક, જેનું નામ અમિત ખૂંટ હતું, જેને થોડા સમય પહેલા જ આત્મહત્યા કરી નાખી, પોતાનું જીવન ટૂંકાવી નાખ્યું અને તે સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજાએ મારી સાથે હની ટ્રેપ કર્યો છે, મને સખત દબાણ કર્યું છે, હું મારા પરિવારને મોઢું બતાવવાને લાયક નથી, એટલા માટે હું મારું જીવન ટૂંકાવું છું. અને આ સુસાઇડ not બહાર આવતા જ સમગ્ર ગોંડલમાં ચર્ચાનો વિષય બની ગયું, રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો અને તેને લઈને બે ગ્રુપ, બે પરિવાર જે છે તે જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો પણ સામે આવ્યા હતા. અને તે વચ્ચે જ્યારે આ સમગ્ર રીબડાનો કિસ્સો તેના ધામા હવે રાજકોટમાં પણ જોવા મળ્યા છે, જેમાં ગઈકાલે જ એવું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં, એટલે કે તેમના સમર્થકો દ્વારા રાજકોટ ખાતે રેલીનું આયોજન કરવામાં આવશે. જેમાં સમગ્ર ઘટના એ હતી કે આજે જ રાજકોટ ખાતે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકોએ મોટી રેલીનું આયોજન કર્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા પણ હતા, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા પણ જોવા મળ્યા હતા. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર જેટલા પણ આરોપ લગાવવામાં આવ્યા છે તેની સચોટ તપાસ થાય તે અંગે સમર્થકો દ્વારા અનેક નિવેદનો આપવામાં આવ્યા છે. તો પહેલા આપણે એ પીટી જાડેજાને સાંભળી લઈએ કે તેમણે આ મુદ્દા અંગે શું કહ્યું અને ત્યારબાદ રેલીમાં આવેલા લોકો શું કહી રહ્યા છે આ કેસને લઈને તે પણ સાંભળી લઈએ.
જય માતાજી. અત્રે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો, યુવાન આગેવાનો એ મર્યાદિત સમયમાં રાજકોટ જિલ્લામાંથી ખાલી આવ્યા છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ જે ગુનો દાખલ થયો એ ગુનામાં તટસ્થ તપાસ થાય અને પોલીસ તપાસ કરી રહી છે. હજી પોલીસે એનો ઉકેલ જે છે એ કઈ જાહેર નથી કર્યો કે આમાં ગુનેગાર છે કે નથી. હજી ઓલા યુવતીનું પણ દુષ્કર્મનું જે મેડિકલ ચેકઅપ ને એ થવું જોઈએ, એ કદાચ થયું હોય તો મને ખ્યાલ નથી, પણ એની હજી એક ખોટી ફરિયાદ કરી છે, સાચી ફરિયાદ કરી છે. એ તો પોલીસ તપાસ કરે જ છે અને પોલીસ ઉપર ભરોસો રાખવો જોઈએ. પોલીસ ઉપર માછલા ધોવાનો કોઈ મતલબ નથી. પોલીસ અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે. ભૂતકાળમાં હતો, આજે પણ છે અને દરેકને પણ હોવો જોઈએ. એટલે આજે અમે આવેદનપત્ર એ હેતુથી આપી છે, તપાસ કરો, ગુનેગાર હોય તો સો ટકા સજા થવી જ જોઈએ. અમે કોઈનો એવો બચાવ કરવા માંગતા જ નથી કે ગુનેગાર છે તો એને છોડી દો. ગુનેગાર હોય તો તમે યોગ્ય તપાસ કરો. તપાસમાં જે ખુલે અને તપાસમાં જે આગળ વધે અને પોલીસ જ્યારે એના રિપોર્ટ જાહેર કરે યુવતીનું પણ દુષ્કર્મ વિશેનું અથવા સામે એની પર ફરિયાદ જે થઈ છે એ ફરિયાદમાં પણ તપાસ કરે.
સુસાઇડ not મળી આવે.
સુસાઇડ not મળી આવી છે. સુસાઇડ નોટમાં અલગ અલગ અક્ષરો છે એવું એમનું કહેવાનું થાય છે. મેં વાંચી નથી પણ મીડિયા મારફત મેં વાંચી છે. તો એમાં પણ જો એમના હસ્તાક્ષર હશે અને હશે તો એના પણ ઘણા બધા કારણો છે. એને આત્મઘાત કર્યા પહેલા એને દુષ્કર્મ ન કર્યું હોય તો એને સામે આવવું જોઈએ અને કેવું જોઈએ હું નિર્દોષ છું. અને નિર્દોષ માણસ હંમેશા સામે જ આવે, આવું પગલું જ ન ભરે. આવું પગલું ભરવાનું કારણ પણ હોઈ શકે, પણ આપણે તો એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે હોય, પણ આમાં તટસ્થ તપાસ થવી જોઈએ એવી ક્ષત્રિય સમાજની માગણી છે. અને ક્ષત્રિય સમાજના અગ્રણી પણ છે અનિરુદ્ધસિંહભાઈ, અને અઢારે વર્ણ અત્યારે આવેલા છે. મેમણ સમાજ, મુસ્લિમ સમાજ, એ પણ હજુ સામે દલિત સમાજ, તમામ અઢાર વર્ણમાં તમામ આવી ગયા. આ ખાલી એક ક્ષત્રિયોની ઓલી નથી, આ રેલી નથી, આ આંદોલન નથી, માત્ર આવેદન પત્ર કલેક્ટર સાહેબને આવવા આપવાનું છે અને એને પણ તમારી સમક્ષ જે વિનંતી કરી વિનંતી કરવાની છે. જય માતાજી.
મનસુખભાઈ, શું કહેશો, આજે મોટી રેલી યોજી,
આ તદ્દન ખોટા પાયા વગરના આક્ષેપો કર્યા છે, તેની કાયદેસર કાર્યવાહી તપાસ થવી જોઈએ અને અમને પોલીસ તંત્ર ઉપર અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે.
કોના સમર્થનમાં આજે રેલી તમે કરી
અમે અનુભાઈના સમર્થનમાં રેલી કરેલ છે.
અને કઈ પ્રકારની કાર્યવાહી થઈ?
કાયદેસર કાર્યવાહી થઈ જોઈએ.